કર્મીને ધરપકડ કરાઈ છે શું સામે આવ્યું તપાસ ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રે સાડા દસ એક વાગે એક વેગનાર ચાલકે રાણીપ બકરા મંડી ખાતે અકસ્માત કરેલ કરેલો જેમાં જેનાની અંદર મોટર અને એક્ટિવાના ચાલક અને બીજા જે રાહદારી હતા એમને ઈજાઓ પહોંચાડી હતી જેની તપાસ કરતાં જે વેગનારે ગાડીનો ચાલક છે તે પોલીસ કર્મી હોવાનો જણાઈ આવેલ તપાસ દરમિયાન અને એમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવેલી ફરિયાદી કાનજીભાઈ રત્નાભાઈ પરમાર ફરિયાદ આપતા પોલીસ કર્મી યુવરાજસિંહ જોરાવરસિંહ કે જે પોતે માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માધુપુરા પોલીસ સ્ટેશનની ફરિયાદ ફરજ બજાવે છે એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી ધરપકડ કરવામાં આવી છે પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું ક્યાંથી આવતા હતા ક્યાં જતા હતા દારૂ પીધેલા હતા કે જે પોલીસ કર્મી છે એ જે તે વખતે ત્યાં અકસ્માત કરેલો એ વખતે ત્યાં પોલીસ સ્ટેશન રાણી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવેલા હતા અને રાણી પોલીસ સ્ટેશનમાં જે આજુબાજુની પબ્લિક હતી ત્યાં એનો દારૂ પીધેલો છે પરંતુ જે પોલીસ કર્મી છે એના કહેવા પ્રમાણે કે ત્યાં પબ્લિકે માર મારેલો એટલે ત્યાંથી એને સારવાર માટે મોકલવા માટે તજવીજ કરવામાં આવેલી હતી પરંતુ સારવાર કરાવતા પહેલા એ જે છે પોલીસ કર્મી ત્યાંથી ભાગી ગયા હતા

હા એ આરોપી કેવું એવું હતું કે એમની જે વેગનર ગાડી છે એની અંદર પાછળ જે ગાડીનો ટાયર છે એમાં પંચર થઈ ગયું હતું અને એના કારણે એને કાબુ ગુમાવ્યો એના કારણે અકસ્માત થયેલો હતો પરંતુ જે પ્રમાણે આક્ષેપો કે આ જે પોલીસ કોન્સ્ટેબલ છે એ દારૂ પીધેલો હતો એ બાબતે આરોપીને ધરપકડ કર્યા પછી એની મેડિકલ સારવાર પણ કરવામાં આવેલી છે અને જો એમાં નશાકારક પીણાની અસર અસર હેઠળ જો આરોપી પોતે ગાડી ડ્રાઈવિંગ કરતો હોવાનું જણાવ્યા હશે તો એના માટે પણ અલગથી કલમો એનો ઉમેરો કરવામાં આવશે અને તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે એટલે કેટલા પ્રમાણમાં એને નશો કરેલો છે એના ઉપર એની અસર રહેતી હોય છે અને જે બ્લડનો ટેસ્ટ કરવામાં આવે એમાં આલ્કોહોલનું પ્રમાણ જે આવે એના ઉપર જ નક્કી થતું હોય છે કે અને આગળની બનની ડ્રંક ડ્રાઇવની કાર્યવાહી કરવી કે કેમ સર હતા ત્યાં ક્યાંથી આવતા તો એ વિશે એમનું કેવું એવું છે કે રાણેક પોલીસ સ્ટેશનના ત્યાં નજીક જ રહેતા હતા અને રાણી પોલીસ સ્ટેશન